જય હિન્દ, જય માતાજી. વાત કરવી છે આપણે જામનગર જિલ્લાના લોકસભાના ઉમેદવાર પૂનમબેન માડમની. તો પૂનમબેન માડમ દસ વર્ષથી સાંસદ સભ્ય છે, તો કાલોડ તાલુકામાંના કાલોડ તાલુકામાં વિકાસના નામે જીરો. તો હોસ્પિટલની જ વાત કરીએ આપણે, કાલોડ તાલુકાની હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ, કાલોડ તાલુકામાં સોની આસપાસ ગામ આવતા હશે, પણ હોસ્પિટલમાં એક પણ જાતની એવી ઇમરજન્સી કેસમાં સુવિધા નથી. સુવિધા નામે મીંડું છે. અને શિક્ષણ લેવલે, કાલોડ તાલુકાના શિક્ષણ લેવલે પણ કંઈ ખાસ ધ્યાન દીધેલું નથી પૂનમબેન માડમે. અને ત્રીજી વાત કરીએ તો રોડ રસ્તા જે એટલા ખરાબ છે, કાલોડ તાલુકાના રોડ રસ્તા કેટલા ટાઈમથી ખરાબ છે, એમાં પણ કંઈ પૂનમબેન માડમે ખાસ ધ્યાન દીધેલું નથી. અને પૂનમબેન માડમ દસ વર્ષથી સાંસદ સભ્ય છે, પણ એક પણ કાલાવડ શહેરની અંદર એક પણ જાહેર સભા લીધેલી નથી. તો આ હજી ખેલે પૂનમબેન માડમને કયા આધારે મત આપી? વિકાસના કામમાં તો કંઈ ધ્યાન દીધેલું જ નથી પૂનમબેન માડમે. તમારા તાલુકામાં કાંઈ વિકાસનું કામ લીધે કરેલું હોય તો કયો. અમારા કાલોડ તાલુકામાં વિકાસનું કામ અમારા ધ્યાનમાં તો કંઈ આવતું નથી પૂનમબેન માડમે કંઈ કર્યું હોય તો. તો કયા આધારે એને મત આપી આજે ખેલે પૂનમબેન માડમને? અને બીજું કે આ વિડીયોને શેર કરજો, કદાચ પૂનમબેન માડમ લગી ન પોગે તો કાંઈ નહીં, પણ એના ભાઈઓ લગી તો પોગી જાય. કે કયા આધારે મત આપી આજે ખેલે પૂનમબેન માડમને, તમારા બેનને કયા આધારે મત આપી? તો જય હિન્દ, જય માતાજી. મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી.